આ રંગીન અને સુંદર દુનિયાને જોવા માટે દ્રષ્ટિ હોવી જરૂરી. દસમા ધોરણની અંદર નાપાસ થયેલા વિદ્યાર્થી આજે એક સારામાં સારી Botad શહેરની હોસ્પિટલનું સંચાલન કરે છે. પ્રિય જે ખીચડી હતી એ એણે ખાવાની બંધ કરી સો મળે, પણ જ્યારે તમારા દુઃખમાં ઉભા રહે ને એ જ સાચો મિત્ર.
સબીહા હોસ્પિટલને મારે ટોપ વન હોસ્પિટલના ક્લાસમાં લાવવી છે.
વૈષ્ણવ જન તો એને કહીએ પીર પડાઈ જાય. નમસ્કાર દર્શક મિત્રો, આ રંગીન અને સુંદર દુનિયાને જોવા માટે દ્રષ્ટિ હોવી જરૂરી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે દ્રષ્ટિહીન લોકો છે તેની આ તેને આ દુનિયા કેટલી બેરંગ છે એનો આપણે ક્યારેય વિચાર કર્યો છે મિત્રો? ચોક્કસ હું આજે એવા જ એક વ્યક્તિત્વને મળવા જઈ રહ્યો છું કે જેઓ યુવાનીની અંદર પોતાની બંને આંખોની જે દ્રષ્ટિ છે એ ગુમાવે છે. દસમા ધોરણની અંદર નાપાસ થયેલા વિદ્યાર્થી આજે એક સારામાં સારી Botad શહેરની હોસ્પિટલનું સંચાલન કરે છે અને ડૉક્ટર તરીકે પોતાની ફરજ બજાવે છે. એવા જ ડૉક્ટર વિનોદભાઈ વરુ હું આપને મુલાકાત કરવા જઈ રહ્યો છું. નમસ્કાર સાહેબ, આપનું સાહેબ પ્રથમ મારે એ સમજવું છે કે એક મુહાવરો છે કે ઝૂકતી હે દુનિયા તો ઝુકાને વાલા ચાહીએ.
નમસ્કાર. નમસ્કાર.
ખાસ આપ જે ડૉક્ટર બન્યા અને ત્યારથી ને આપણા અભ્યાસક્રમ દરમિયાન આપ આપની જે સફર રહી તેમાં કેવા કેવા તમારે કહી શકાય કે સફરમાં સંઘર્ષો કરવા પડ્યા છે, શું કહેશો સાહેબ?
હા, હવે એ તમારી વાત સો ટકા સાચી કે ઝૂકતી હે દુનિયા ઝુકાને વાલા ચાહીએ, બરાબર. પણ હું એ વ્યૂથી કામ નથી કરતો, ઝુકાવવા માટે કામ નથી કરતો. પહેલી જ વસ્તુ મારી, હું હંમેશા મારા સો ટકા કઈ રીતે પબ્લિકને, સમાજને અને દુનિયાને આપી શકું એ પ્રયત્નથી અને એ વિચારથી હું પેલું કામ કરું છું, બરાબર. હું કઈ રીતે વધારે સમાજને ઉપયોગી થઈ શકું. બીજો પ્રશ્ન તમારો એ હતો કે આ સફર દરમિયાન તમારે કેવા કેવા સંઘર્ષો. હવે તમે એક સમજી શકો કે આજે એક બંને આંખે જોઈ ન શકતા વ્યક્તિને કેટલી તકલીફ પડે એ બહુ અઘરી વસ્તુ છે, એ શબ્દોમાં વર્ણન ના થઈ શકે. પરંતુ મારા સગા સંબંધીઓ, સ્નેહીઓ, મિત્રો, મિત્ર મંડળ અને એક બધા જે અમારી સાથે આખી ટીમ જે કામ કરે છે એ બધાના સપોર્ટથી મને ક્યાંય કોઈ દિવસ આંખની ઉણપ મને ફીલ નથી થતી, બરાબર. સંઘર્ષની વાત કરી છે તો એની અંદર ઘણા બધા સંઘર્ષોનો સામનો કરવો પડ્યો કે ઘણી વખતે ક્યાંય એકલા જવાનું થાય તો એ વખતે બસની તકલીફ પડે, પરિસ્થિતિ ઘરની નાજુક હતી, એના લીધે થોડીક ફાઇનાન્શિયલ સિચ્યુએશન ઊભી થાય કે આપણે કાંઈ આગળ અભ્યાસ કરવો. અભ્યાસ દરમિયાન એક વખત દસમામાં હું નાપાસ થયેલો અને એ સમય દરમિયાન પછી મેં બહુ તકલીફ સહન કરેલી અને છેલ્લે મને એક સારા મિત્રો અને સારા શિક્ષકોના સહારાથી હું દસ પાસ થયો બે હજાર ચારમાં અને ત્યાર પછી મેં ફરીને ફરીને એક અભ્યાસનો પ્રારંભ કર્યો અને આજે હું ડૉક્ટર તરીકે સેવા આપું છું.
સાહેબ, ખાસ કરીને આપનું વતન કયું છે અને આપ જ્યારે પંદર વર્ષના હતા ત્યારે તમે પ્રથમવાર જે તમારી બંને આંખો છે એની દ્રષ્ટિ ગુમાવી બેઠા હતા, તો ત્યારની આમ તમને કેવું ફીલ થતું હતું?
મારું વતન રાજકોટ જિલ્લાનું ઉપલેટા તાલુકાનું ખાખીજાળિયા ગામ છે અને મારો જન્મ ઓગણત્રીસ સપ્ટેમ્બર ઓગણીસો એંશીના દિવસે થયેલો અને ત્યાર પછી જે પરિસ્થિતિ હતી એ એક મેલેરિયા જેવી બીમારીથી હું પીડાયો બે ચાર દિવસની અંદર અને ત્યાર પછી મને હોસ્પિટલાઇઝ કર્યો અને એની મેડિસિનની સાઈડ ઇફેક્ટના કારણે મારી બંને આંખો ઉપર ઇફેક્ટ આવી ગઈ હતી, જેના લીધે મને પછી નાઇટ બ્લાઇન્ડનેસ તો ત્યારે ડેવલપ થઈ જ ગઈ હતી. હું ચાલતા શીખો ત્યારે ખબર પડી ફેમિલી મેમ્બરને, મમ્મી પપ્પાને, દાદા દાદીને. ત્યાર પછી ઘણા બધા ડૉક્ટર કન્સલ્ટ કર્યા, પણ આઠમા ધોરણમાંથી મને બિલકુલ બ્લેકબોર્ડમાં દેખાતું બંધ થઈ ગયું અને ધીમે ધીમે બિલકુલ વિઝન જતું રહ્યું. બરાબર. આ પરિસ્થિતિ બહુ મારા માટે એક સમય તો ભયંકર હતો કે શું કરવું, પણ મેં એક જ વિશ્વાસ રાખ્યો હતો કે આપણે કાંઈક કરવું છે.
ચોક્કસ સાહેબ, મેં એક પણ એવી આપની વાત સાંભળી છે લોકો દ્વારા, અમુક આપના હિતેશો દ્વારા, કે આપ જ્યારે ડૉક્ટરનું જ્યારે અભ્યાસ કરતા હતા તે દરમિયાન આપની જે પરિસ્થિતિ એકદમ નાજુક હતી અને ત્યારે ત્યાં સુધી જ્યાં સુધી તમે કંઈક પોતાના પગભર ન થઈ શકો ત્યાં સુધી તમે એક બાધા આખડી પણ રાખેલી. શું હતું સાહેબ?
એ એ સમયે હું ડૉક્ટર ફિઝિયોથેરાપિસ્ટની ડિગ્રી મળ્યા બાદ હું ભુજમાં હતો અને ત્યારે મને એવો વિચાર આવ્યો હતો કે ભાઈ આપણે જ્યાં સુધી એક લોકોને એક સેવા પ્રદાન ના કરી શકીએ, બરાબર, સમાજને ઉપયોગી ના થઈ શકીએ, ત્યાં સુધી ખીચડી એ મારી પ્રિય વસ્તુ છે અને એ મેં ન ખાવાનો એક નિર્ણય કર્યો હતો. અને જ્યાર પછી મારી ઇન્કમ ચાલુ થઈ ત્યાર પછી મેં ખીચડી ખાવાનું ચાલુ કર્યું હતું અને એ હેતુ મારો સિદ્ધ થયો કે ભાઈ હું લોકોને સેવા આપી શકું અને સમાજને ઉપયોગી બની શકું, બરાબર, એ સિદ્ધ થયા પછી મેં ખાવાનું ચાલુ કર્યું હતું.
મિત્રો, તમારી જે પ્રિય વસ્તુ હોય એને હંમેશા તમે એને બંધ કરો અથવા તો મારો કોઈ પણ પ્રિય વસ્તુ હોય એનાથી તમે દૂર રહ્યો, ત્યારે તમારા જે મંજિલ સુધી તમારે જે પહોંચવું હોય છે ત્યારે ચોક્કસ તમને યાદ આવે, ત્યારે એ મંજિલ પણ તમને સાથે યાદ આવતી હોય છે. એવી જ કાંઈક વાત છે એ ડૉક્ટર વરુ સાહેબની છે કે તેની પોતાની પ્રિય જે ખીચડી હતી એ એણે ખાવાની બંધ કરી દીધી અને જ્યાં સુધી પોતે પોતાના પગભર ન થાય, અન્ય લોકોને કાંઈ ને કાંઈ રીતે ઉપયોગી ન થાય, એવું એ પોતે પગભર ન થાય એવા ન બની શકે ત્યાં સુધી હું ખીચડી નહીં ખાઉં. અને જ્યારે પોતે પોતાના પગભર થયા અને ત્યારબાદ જ એણે ખીચડી ખાવાનું ચાલુ કર્યું. હા સાહેબ, તમે આજે બોટાદની એક નામાંકિત કહી શકાય કે સબિયા હોસ્પિટલનું સંચાલન કરી રહ્યા છો. આપ સાહેબ દ્રષ્ટિહીન છો, પ્રજ્ઞાચક્ષુ છો, તેમ છતાં આખી સમગ્ર હોસ્પિટલનું મેનેજમેન્ટ કરો છો, શું કહેશો?
હવે સૌથી પહેલાં તો અમારા ટ્રસ્ટીશ્રીઓ હારૂનભાઈ રામાણી, કાળુભાઈ પઠાણ, પછી કારી હનીફ સાહેબ, મૌલાના યુસુફ સાહેબ અને મૌલાના ઉવેશ સાહેબ અને સૌથી મહત્ત્વના માનવંતા શ્રી ગુલામ મોહમ્મદ વસ્તાનવી સાહેબ, એમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને એનું ઋણ હું આ જન્મમાં ચૂકવી શકીશ નહીં, કારણ કે એક દ્રષ્ટિહીન માણસને એણે એક પ્લેટફોર્મ પ્રોવાઈડ કર્યું છે. બીજા નંબરમાં કે આવડી મોટી હોસ્પિટલનું ટર્ન ઓવર આખું આખું વહીવટ મને આપી દીધો છે અને એણે મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને હું સિદ્ધ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરું છું અને મારી મારા પોતાના સો ટકા આપવાનો પ્રયત્ન કરું છું.
સાહેબ, એક વાત એ પણ મારે કરીએ છે, જ્યારે આપ યુવાન હતા અને આ પ્રજ્ઞાચક્ષુ હતા, પણ ત્યારે આમ તમને એવું નહોતું થતું કે આખી દુનિયા લોકો જોઈ રહ્યા છે ને હું જ નથી જોઈ રહ્યો, શું કહેશો?
એકચ્યુઅલી મારું જે એક આમ કહેવાય ને કે લંગોટિયા ભાઈબંધો જે હજુ પણ મારી સાથે જ છે, બરાબર, કે જેણે મને કોઈ દિવસ ન દેખાવાનો અહેસાસ મને થવા જ નથી દીધો, બરાબર. એના લીધે જ એ મિત્ર મંડળ અને મારા ફેમિલી મેમ્બરના સપોર્ટના લીધે જ આજે હું જે કાંઈ છું એ છું અને પ્લસ આજે જે કાંઈ કરી રહ્યો છું એ લોકોને હું આ રીતે આભારી છું જ તે.
કહેવાય છે મિત્રો કે તાળી મિત્રો સો મળે, પણ જ્યારે તમારા દુઃખમાં ઉભો રહે ને એ જ સાચો મિત્ર. એમ ડૉક્ટર વરુ સાહેબને પણ પોતાના મિત્ર મંડળની મદદથી આજે પોતે ડૉક્ટર તરીકે પહોંચ્યા છે, ડૉક્ટર સુધી પહોંચ્યા છે, પોતે ડિગ્રી પણ પ્રાપ્ત કરી છે. સાહેબ, એક વાત એ પણ મારે કરવી છે કે હાલ તમે આ હોસ્પિટલ સબિયા હોસ્પિટલનું મેનેજમેન્ટ કરો છો, અહીંયા તમારે કેવા પ્રકારની કામગીરી કરવાની હોય છે?
મારે અહીંયા તમે એક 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 જ વાક્યમાં હું તમને કહું તો આ ગેટની મેન ગેટની અંદર બાઉન્ડ્રીનો જે મેન ગેટ છે હોસ્પિટલનો, એની અંદરનું તમામ વર્ક મારા અંડરમાં આવે એટલી જવાબદારી આ ટ્રસ્ટીશ્રીઓએ મને આપી છે. અને એની અંદર કોઈ પણ કામ હોય, કોઈ પણ વહીવટ હોય કે કોઈ પણ વસ્તુ હોય, એ તમામ બધું મારા અંડરમાં આવે ને એ હું પૂરી નિષ્ઠાથી નિભાવવાનો પ્રયત્ન કરું છું.
વરુ સાહેબ, જ્યારે તમે તમારા ટાઈમિંગ પ્રમાણે હોસ્પિટલના સવાર અને સાંજ બંને ટાઈમ હોય છે લગભગ, હું ન ભૂલતો હોય તો, ત્યારે તમે એક એક વોર્ડની અંદર જે દર્દીઓ હોય છે તેની મુલાકાત લેતા હો છો, એ દરમિયાન તમને કેવો અહેસાસ થાય સાહેબ, અને દર્દીઓનો કેવો રિપ્લાય?
એટલે દર્દીઓ ઘણા બધા ખુશ થઈને જાય છે. અમારા મારા શેડ્યુલ પ્રમાણે હું દરરોજ સાત સાડા સાતથી લઈ અને રાતે અગિયાર બાર વાગ્યા સુધીમાં કમસે કમ આઠથી દસ વખત બધા બેડ ટુ બેડ પેશન્ટને મળું છું અને એને કોઈ પણ તકલીફ હોય તો એ નિવારવાનો પ્રયત્ન કરું છું, બરાબર. અને હોસ્પિટલમાં સાફ સફાઈ અને ચોખ્ખાઈ રહે એ બધું ધ્યાન રાખવાનો પ્રયત્ન કરું છું. એ લોકો આ બધી વસ્તુથી ઘણા બધા ખુશ થઈ અને જાય છે. અને સૌથી મહત્ત્વની વસ્તુ કે ગરીબ દર્દીઓ અહીંયાથી ખુશ થઈને જાય છે અને એ જોઈ અને જે મને ખુશ થાય, મને ખુશી અને આનંદ અનુભવી શકું છું હું, એ હું શબ્દોમાં વર્ણન કરી શકતો નથી.
મિત્રો, પોતાની દ્રષ્ટિ તો છીનવાઈ ગયેલી છે, કર્મની બાબત છે, કુદરતી વસ્તુ છે, પરંતુ તેમ છતાં પણ કોકને ઉપયોગી થવું એ ભાવના ડૉક્ટર વરુ સાહેબમાં જોવા મળી છે. સાહેબ, છેલ્લો સવાલ મારો, આજે તમારી એક અલગ પ્રકારની ભાવના છે, એક્ટિવિટી છે કે કંઈક ને કંઈક મારે લોકોને ઉપયોગી થવું છે ને એટલા માટે તમે આ લાઇનમાં આવ્યો છો અને આજે સરસ મજાનો ઉપયોગી પણ થઈ શકો છો. ત્યારે આજની જે યુવા પેઢી છે, કંઈક ને કંઈક તમારી જેવા અન્ય લોકોને પણ તકલીફો છે, અન્ય બીજી પણ તકલીફો છે, ત્યારે યુવાનો નાસીપાસ થાય છે અને અલગ અલગ પ્રકારના રસ્તાઓ અપનાવે છે, કોઈ સુસાઇડ કરે છે અથવા તો બીજા પણ રસ્તાઓ અપનાવે છે. એની માટેનો તમારો સંદેશ શું સાહેબ?
જો, મારો એક જ વસ્તુ છે કે અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી, બરાબર.
ચોક્કસ
એટલે મન મક્કમ હોય, આત્મવિશ્વાસ ભરપૂર હોય ને તો તમે બધું જ આ દુનિયાની અંદર કરી શકો છો, બરાબર. એટલે નિરાશ થવું, હતાશ થવું એ મારામાં ક્યારેય આવતું નથી.
નથી.
અને એ જ આજની યુવા પેઢીને એક મારી દિલથી વિનંતી છે કે ક્યારેય કોઈ નિરાશ ન થાઓ, બરાબર. મુશ્કેલી હરેક માણસને અને ગમે તે સમયે આવે, બરાબર, પણ એનાથી હતાશ થઈ અને નાસીપાસ થઈ અને કોઈ આડાઅવળું પગલું ભરવું એના કરતાં એ મુશ્કેલીમાંથી બચવાના રસ્તા ઘણા બધા હોય, એ મુશ્કેલીમાંથી બહાર નીકળવાના ઘણા બધા રસ્તા હોય, પણ એને થોડીક વાર માટે શાંતિથી વિચારી અને કોઈ પણ એક્શન લઈએ કે જેનાથી એક આપણે સારી પ્રગતિ કરી શકીએ.
કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ બાબતનું તેઓને દુઃખ હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક એક ધ્યેય જે નક્કી કરેલો હોય અને ધ્યેય સુધી પહોંચવા માટે તમારે પુરુષાર્થની જરૂર હોય છે અને પૂરેપૂરો પુરુષાર્થ કરવો પડશે. અને ઉત્તમ ઉદાહરણ બોટાદના ડૉક્ટર સબિયા હોસ્પિટલ સબિયા હોસ્પિટલના ડૉક્ટર વરુ સાહેબ છે. મિત્રો, જે જી હાજી સાહેબ,
હજુ એક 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 રાજુભાઈ, કે એક મારી હજુ એક દિલની ઈચ્છા છે કે બોટાદની અંદર, Botad જિલ્લાની અંદર સબીહા હોસ્પિટલને મારે ટોપ વન હોસ્પિટલના ક્લાસમાં લાવવી છે અને એ લાવીને જ હું રહીશ.
બોલો સાહેબ.
આ મારો મક્કમ નિર્ધાર છે, બરાબર?
સાંભળ્યું સાંભળ્યું મિત્રો તમે કે સાહેબની પણ હજી એવી ઈચ્છા છે વરુ સાહેબની કે આ હોસ્પિટલને એટલી બધી ટોપ લેવલે પહોંચાડ્યું છે, એટલે કે કે હોસ્પિટલને વધારે આવક થાય, હોસ્પિટલને પેલી મળે, નામ મળે એટલા માટે જ નહીં, એ તો બધું મળે, પરંતુ ખાસ કરીને આ હોસ્પિટલની અંદર વધારેમાં વધારે નાના લોકોને પોતે ઉપયોગી થઈ શકે, વધારેમાં વધારે મધ્યમ વર્ગના લોકો આવી શકે એવી ભાવના માટે એણે સંકલ્પ કર્યો છે કે આ હોસ્પિટલને મારે ટોપ લેવલે પહોંચાડવી છે.
એક્ઝેક્ટલી.
મિત્રો, એટલે ચોક્કસથી મને એક મુહાવરો યાદ આવે છે અને સાહેબ જે કહી રહ્યા છે એ પ્રમાણે વૈષ્ણવ વૈષ્ણવ જન તો એને કહીએ પીર પડાઈ જાણે રે. પોતાની માટે તો ઠીક છે, પણ અન્ય લોકો માટે કાંઈક આપણે બનવું છે એવી જેનામાં ભાવના હોય એવા આપણા ડૉક્ટર વરુ સાહેબ છે. એમને તો ઘણા બધા સંઘર્ષો સહન કર્યા છે, પોતાની દ્રષ્ટિ પણ નથી, તેમ છતાં અન્ય લોકોના જીવનમાં દ્રષ્ટિના રંગો વરુ સાહેબ અત્યારે નાખી રહ્યા છે એવું પણ ચોક્કસ કહી શકાય. નમસ્કાર મિત્રો, તો અવનવા આવા જ વિડીયો મળવા જેવા માનવી સહિતની માહિતી સાથે પણ આપણે ફરી મળશું. નમસ્કાર.